ભીખાપુરા ગરનાળામાં કોન્ટ્રાક્ટરની બેદરકારી, પાણી ભરાતા વિદ્યાર્થીઓને ખેતરમાંથી સ્કૂલે જવાનું વંટોળ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગઢ ભીખાપુરા ગામે નવા બનેલા ગઢનાળામાં કોન્ટ્રાક્ટર તરફથી થયેલી બેદરકારીના કારણે વરસાદી પાણી ભરાઈ જતા રસ્તો ચાલવા લાયક રહ્યો નથી. ભીખાપુરા, સેલવા, મુવાડા સહિતના ગ્રામ વિસ્તારના લોકોને અને વિદ્યાર્થીઓને ખેતરમાંથી પસાર થવું પડતું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. દરરોજ આ રસ્તે જતા વાહન ચાલકો અને બાળકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનો અને વિદ્યાર્થીઓએ તંત્રને વહેલી તકે મરામતની માંગ ઉઠાવી છે, નહીં તો કોઈ દુર્ઘટના સર્જાય એ પૂર્વે જવાબદારી નિર્ધારિત થવી જોઈએ તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, ભીખાપુરા, પાવીજેતપુર.